તમારી પાસે ઘરે મોઢા ઉપર લગાવવાનો પાવડર ના હોય તો ચિંતા ના કરશો. સ્ટેટ હાઈવે પર નીકળશો તો આપોઆપ પાવડર મોઢા ઉપર લાગી જશે. માર્ગ અને મકાન વિભાગ દ્વારા શું નેશનલ હાઈવે ઉપર બ્યુટી પાર્લર ખોલવામાં તો નથી આવ્યા ને, કે રોડ ઉપર ઓટોમેટિક મશીન તો નથી મૂક્યા ને? ઉડતી ધૂળની ડમરીઓ વાહન ચાલકો માટે મેકઅપનું કામ કરી રહી છે. kheda અને આણંદનો માર્ગ ઉબડ ખાબડ. રોડ રસ્તાને લઈને અનેકવાર રજૂઆત કરવા છતાં માર્ગ અને મકાન વિભાગ દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી. kheda જિલ્લો હોય કે પછી આણંદ જિલ્લો, સ્ટેટ હાઈવે બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. રસ્તાઓ ઉપર ધૂળની ડમરીઓ વાહન ચાલકો તેમજ સ્થાનિક દુકાનદારોને હેરાન પરેશાન કરી રહી છે. ક્યાંક ને ક્યાંક દુકાનદારોની સાથે વાહન ચાલકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. kheda જિલ્લા અને આણંદ જિલ્લાના સંબંધિત તંત્રના અધિકારી હજુ પણ ઊંઘમાં હોય તેવું લાગી રહ્યું છે. અહેવાલ સંજય ચુનારા, kheda.